જે આ ડીસામાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે.
હાલમાં એકવીસમી સદી ચાલી રહી છે, પરંતુ ગુજરાતના કેટલાક છેવાડાના વિસ્તારોમાં સાટા પદ્ધતિ હજુ પણ યથાવત છે, જેમાં ભાઈ બહેનને આમને સામને પરણાવવાની પદ્ધતિ ચાલી રહી છે. પરંતુ જો બનાસકાંઠા જિલ્લાના એક છેવાડાના ગામની વાત કરીએ તો ત્યાં સાટા પદ્ધતિને કારણે એક ખૂની ખેલ ખેલાયો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું વક્ષુ ઠક્કર. બનાસકાંઠા જિલ્લાના ડીસાના જાવલ ગામમાં થોડા સમય પહેલા જ એક ભાઈ બહેનને સાટા પદ્ધતિથી પરણાવવામાં આવ્યા, તેમના લગ્ન કરવામાં આવ્યા અને ત્યારબાદ જે બહેનનો પતિ હતો તે તેની કરતાં ખૂબ જ મોટી ઉંમરનો હતો, એટલે કે બંને પતિ પત્ની વચ્ચે ઉંમરનો તફાવત વધુ હતો. તેના કારણે મતભેદ પણ વધુ જોવા મળતા હતા, જેથી બહેનને પતિ પ્રત્યેનો પ્રેમ જે હોવો જોઈએ તેનું પ્રમાણ ખૂબ ઓછું જોવા મળતું હતું, મતભેદ જોવા વધુ મળતા હતા, મન નહોતું મળતું. તેના કારણે બહેન એ પ્રેમ મેળવવા માટે એક અન્ય પ્રેમી સાથે સંબંધ બાંધે છે, એક પ્રેમ પ્રકરણ રચાય છે અને આ પ્રેમ પ્રકરણને કારણે જે છે તે એક ખૂની ખેલ ખેલાય છે, જેમાં સાટા પદ્ધતિને કારણે થયેલા લગ્નમાં બહેન અને તેના પતિ વચ્ચે ઉંમર ભેદના કારણે, મતભેદના કારણે જે છે તે બહેન અને તેનો પ્રેમી પોતાના જ પિતરાઈ ભાઈને જે છે તેની હત્યા કરી નાખે છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ સમગ્ર ગુનો આ હત્યા થયા બાદ પોલીસ દ્વારા સખત શોધખોળ કરવામાં આવી હતી. બનાસકાંઠાના પોલીસ દ્વારા શોધખોળ કર્યા બાદ જે છે તે કાયદેસરની કાર્યવાહી કર્યા બાદ એવું જ સામે આવ્યું કે જે ભાઈની હત્યા થઈ છે, જે વ્યક્તિની હત્યા કરવામાં આવી છે તે વ્યક્તિની હત્યા જ તેના બહેન અને તેના પ્રેમી દ્વારા કરવામાં આવી છે. અને બીજી બાજુ જો સાટા પદ્ધતિની વાત કરવામાં આવે તો હાલમાં પણ જે રીતે આપણે ચારે બાજુ જોઈ રહ્યા છીએ કે સતત ગુજરાત રાજ્ય વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, લોકો પણ પોતાની વિચારસરણી બદલી રહ્યા છે, પરંતુ સાટા પદ્ધતિને કારણે ક્યાંક ને ક્યાંક જે છે તે આ ખૂની ખેલ રચાયો હોય તેવું લાગી રહ્યું છે, જેમાં બહેનને પોતાના પતિ સાથે મતભેદ હોવાને કારણે, મનમેળ ન હોવાને કારણે, ઉંમરનો તફાવત વધુ હોવાને કારણે તે એક અન્ય વ્યક્તિના પ્રેમમાં પડે છે અને ત્યારબાદ પોતાના ભાઈની જ હત્યા કરી નાખે છે. અને પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી હતી. તો આ કેસને લઈને બનાસકાંઠાના એસપી વધુમાં શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
જે ડીસામાં થયેલી હત્યા હતી એ એક એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કર્યું. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા પંદરથી વીસ દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે. પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢ્યા, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને બે દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે. જે આ ડીસામાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ જે છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થઈ છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે. અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેને લગ્ન થઈ રહ્યા છે, તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ, દ્વેષ, ઈર્ષા આ રહે છે. તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેણે જે છે એ ના જવું પડે એના માટે થઈને તેણે પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મર્ડર કરેલું છે.